લોકશાહીના મહાપર્વનો આજથી પ્રારંભ. સવારે 9 વાગ્યા સુધીમાં પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ 15%થી વધારે મતદાન, તો લક્ષદ્વીપમાં સૌથી ઓછું 5.59% થયું મતદાન. 21 રાજ્યોની 102 બેઠકો પર શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે મતદાન. લોકસભાના ચૂંટણીના પ્રથમ તબક્કા હેઠળ દિગ્ગજો કરી રહ્યા છે મતદાન. રાજસ્થાનમાં ભાજપ નેતા રાજ્યવર્ધન રાઠોડે, તમિલનાડુમાં ડીએમકે નેતા કનીમોઝીએ, તો મણિપુરના ઇમ્ફાલમાં ભાજપના બિરેનસિંહે કર્યું વોટિંગ. પ્રથમ તબક્કાના ચૂંટણી જંગમાં કિરણ રિજિજુ, ભૂપેન્દ્ર યાદવ સહિતના નેતાઓ સાથે 1625 ઉમેદવારો મેદાનમાં. મહારાષ્ટ્રના નાગપુરથી નીતિન ગડકરીએ મોટા માર્જિનથી જીતનો કર્યો દાવો. કોંગ્રેસ નેતા પી ચિદમ્બરમે તમિલનાડુની તમામ 39 બેઠકો પર ઇન્ડી ગઠબંધનની જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. આગામી તબક્કાની ચૂંટણી માટે પ્રચાર તેજ. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી ઉત્તરપ્રદેશના અમરાહોથી વિકાસના નામે માંગ્યા મત. દેશને વિકાસથી વંચિત રાખવા મુદ્દે ઇન્ડી ગઠબંધન પર કર્યા પ્રહાર, તો કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે બિહાર અને માયાવતી મધ્યપ્રદેશમાં સંભાળશે પ્રચારની કમાન. ગુજરાત સહિત 12 રાજ્યોની 94 બેઠકની ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભરવાનો આજે અંતિમ દિવસ. ગાંધીનગર બેઠક પરથી ભાજપના ઉમેદવાર અમિત શાહ, તો નવસારી બેઠક માટે સીઆર પાટીલ ભરશે નામાંકન. જામનગરમાં ભાજપના પૂનમ માડમ, તો રાજકોટમાં કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી પણ નોંધાવશે ઉમેદવારી. દેશમાં પણ દિગ્ગજ નેતાઓ શક્તિ પ્રદર્શન સાથે ભરશે નામાંકન. મધ્યપ્રદેશના રાયસેનથી શિવરાજસિંહ ચૌહાણ, તો હૈદરાબાદથી એઆઈએમઆઈએમના નેતા અસદુદ્દીન ઓવૈસી ભરશે નામાંકન. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લાહ સામે ઈડીની કાર્યવાહી, 13 કલાકની કરી પૂછપરછ. વક્ફ બોર્ડમાં સ્ટાફ ભરતી કેસમાં મની લોન્ડરિંગનો છે આરોપ. આપ નેતા સંજય સિંહે આરોપોને ગણાવ્યા પાયાવિહોણા. ઈરાનના હુમલાના 5 દિવસ બાદ ઇઝરાયેલનો વળતો પ્રહાર. ઈરાનના ન્યુક્લિયર સાઇટવાળા શહેરોની નજીક બોમ્બ બ્લાસ્ટ થયો હોવાનો ઈરાનના મીડિયાનો દાવો. ભારતીય શેર બજારમાં સતત પાંચમા દિવસે કારોબારી દિવસે નિરાશાનો માહોલ. સેન્સેક્સ 72,000ના ઉપરના સ્તરે, તો નિફ્ટી 22,000થી નીચલા સ્તરે કરી રહ્યા છે કારોબાર. સોના ચાંદીમાં પણ સુસ્તી ભરી ચાલ, ડોલર સામે રૂપિયો નબળો.